So the elephant is symbol of human, human being. It's about the soul. And the crocodile is symbol of death. એટલે દરેકને એક દિવસ મોત પકડે છે, મોત આવવાની જ છે, સુનર ઓર લેટર. અને મોત છે ને, ક્રોકોડાઇલ કેમ છુપાતો છુપાતો આવે, ખબર ન પડે. એમ મોત આવે ને, ડેથ આવે ને, એ પણ છુપાતી છુપાતી આવે, એ કહીને ન આવે. કોઈને એડવાન્સમાં ઈમેલ આવ્યો કે ભાઈ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવન આ તારીખે તમે રેડી રહેજો, you have to die on this day, એ ઓચિંતી આવે છે. એ ગજેન્દ્ર હતો, પોતાની વાઇફ્સ, એની પત્નીઓ, એના બચ્ચાઓની સાથે પાણીમાં રમતો હતો, સૂંઢમાં પાણી ભરે ને નવડાવે, એન્જોય કરતો હતો. I am so happy, I am so blessed, I am so fortunate. અને એવામાં જે ક્રોકોડાઇલ હતો ડેથ, એણે પગ પકડ્યો ગજેન્દ્રનો. ગજેન્દ્ર મનમાં વિચાર કરે છે કે આઈ એમ સો સ્ટ્રોંગ, હું તો હમણાં ફાઇટ કરી એને હરાવી દઈશ, મારો પગ છોડાવી દઈશ. શ્રીમદ ભાગવતમાં લખ્યું છે કે ટેન થાઉઝન્ડ યર્સ, દસ હજાર વર્ષ સુધી યુદ્ધ થયું ગજેન્દ્રનું અને ક્રોકોડાઇલનું, પણ એ ગજેન્દ્ર પગ છોડાવી શક્યો નહીં. જો એક એક try to understand every word. A death છે એણે શું પકડ્યું? સૌથી પહેલાં પગ પકડ્યો. અને માણસની ઓલ્ડ એજ આવે, the first symptom is પગ. ક્ષણ દુખવા લાગે એટલે સમજવાનું કે ધીમે ધીમે ગજેન્દ્ર, આ ક્રોકોડાઇલ, મગર આવ્યો છે. તો મોત છે એ સૌથી પહેલું શું પકડે? પગ પકડે. ગોઠણ દુખવા માંડે, બેકના પ્રોબ્લેમ થઈ જાય, ચાલવામાં તકલીફ પડે, એટલે સમજવાનું કે it's time to be alert now. પગ પકડ્યો ગજેન્દ્રનો અને મગરની વચ્ચે યુદ્ધ થયું. દસ હજાર વર્ષ યુદ્ધ ચાલ્યું, પણ ગજેન્દ્ર પગ છોડાવી ન શક્યો. મગર છે એક વખત આવી રીતે પકડી લે પછી. હવે ગજેન્દ્ર મનમાં ને મનમાં વિચાર કરે કે મેં મારી ફેમિલી માટે, મારી મારા બાળકો માટે, ચિલ્ડ્રન માટે I spend so many years, એના એના માટે મેં બધું સેક્રિફાઈસ કર્યું, કદાચ એનો પગ છોડીને આપણો પગ પકડી લે તો. હવે ગજેન્દ્ર એકલો એ જે લેક છે એ લેકમાં is standing alone, કોઈ એને હેલ્પ કરવા નથી આવતું, મદદ કરવા નથી આવતું. કેમ કે આ દુનિયા છે એ કેવી છે? સ્વાર્થથી ભરેલી છે. અને ગજેન્દ્ર થાક્યો.
ઉદાસ થયો અને કહેવા લાગ્યો કે મતલબ કી દુનિયા સે કભી કુછ ન પાયા, અબ હાર કે ગિરધારી તેરે પાસ આયા. અને જ્યારે કોઈ પણ એનું ફેમિલી મેમ્બર એને હેલ્પ કરવા નથી આવતું, કોઈ પ્રોટેક્ટ કરવા નથી આવતું, ત્યારે એ ગજેન્દ્ર આકાશ તરફ નજર કરે છે, ભગવાનને યાદ કરે છે કે અંતે કોઈ મદદ નથી કરતું, કદાચ મને મારા ભગવાન મદદ કરે. આપણો જિંદગીનો છેલ્લો સમય આવે ને, at the time of death nobody will help you, not your wife, not your children, not your money, not your status. અમારા ગુરુદેવ બ્રહ્મચારી બાપુ એમ કહેતા કે મરતી વખતે પૈસો, પ્રતિષ્ઠા અને વિદવત્તા કંઈ કામ આવતા નથી. તમારી પાસે ગમે એટલા પૈસા એકાઉન્ટમાં પડ્યા હોય પણ that money won't help you at the time of death. યાદ રાખજો, આ ભાગવતની કથા તમને ને મને એલર્ટ કરવા માટે છે કે એક દિવસ આ સિચ્યુએશનમાંથી તમારે, મારે, આપણે બધાએ પાસ થવાનું છે. તો પહેલું છે પૈસો, your money won't help you at the time of death. પ્રતિષ્ઠા, your status. તમે પ્રાઇમ મિનિસ્ટર હોય કે વડાપ્રધાન હોય કે ગમે એ હોય, your status won't help you at the time of death. પૈસો, પ્રતિષ્ઠા. માઇકલ જેક્સન કેટલો પોપ્યુલર હતો, કેટલા પૈસા હતા, કેટલું નામ હતું, પણ આપણને બધાને ખબર છે એની death. It's very tragic death. ગમે એટલા ક્લેવર હોય, હોશિયાર હોય, પણ એ એ નોલેજ આપણને અંતકાળે કંઈ મદદ કરતું નથી. આ બધું છે ને અહીંયા આ આ જે ગેમમાં આપણે રમીએ છીએ ને, it's a temporary game.